રક્ત એ એક એવી અમૂલ્ય વસ્તુ છે કે આકસ્મિક ઘટનાઓ તેમજ ગંભીર બીમારીઓમાં તાતી જરૂર પડતી હોય છે, જેને ધ્યાને રાખી સેવાભાવી સંસ્થાઓ તેમજ સેવાભાવી લોકો દ્વારા સમયાંતરે રક્તદાન શિબિરનું આયોજન કરી માનવ સેવાનું ઉમદા કાર્ય થઈ રહ્યું છે. ત્યારે ભરૂચના નબીપુર સ્થિત સાર્વજનિક હોસ્પિટલ ખાતે ભરૂચ જિલ્લા યુથ Congress, તાલુકા પંચાયત સદસ્ય ShakeelAkuji, ગ્રામ પંચાયત નબીપુર તેમજ સાર્વજનિક હોસ્પિટલ નબીપુરના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિર યોજાઈ હતી. આયોજિત રક્તદાન શિબિરમાં નબીપુર સહિત આજુબાજુના ગામોના યુવાનોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કરી માનવ સેવાની સરવાણી વહાવી હતી. આયોજિત રક્તદાન શિબિરમાં સો જેટલા યુવાનોને ઉત્સાહપૂર્વક પોતાનું રક્તનું દાન કર્યું હતું અને સાંપ્રત યુવા પેઢી માટે પ્રેરણાદાયી બન્યા હતા. નબીપુર તાલુકા પંચાયત સદસ્ય શકીલ અકુજીએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે આજના રક્તદાન શિબિર કાર્યક્રમમાં યુવાનોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કરી એક સુંદર સંદેશો આપ્યો છે. જ્યારે જ્યારે રક્તદાન શિબિર કાર્યક્રમનું આયોજન થાય છે ત્યારે યુવાનો ઉત્સાહપૂર્વક આ ઉમદા કાર્યમાં ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવે છે. તે બદલ તેઓએ સૌનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
ભરૂચ જિલ્લા યુવક Congress દ્વારા નબીપુર ગ્રામ પંચાયત અને નબીપુર સાર્વજનિક હોસ્પિટલના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અવારનવાર સામાજિક કાર્યમાં યુવાનો આગળ રહે છે, માટે નબીપુર ગામના તથા આજુબાજુના વિસ્તારના લોકોને હું હંમેશા આભારી છું. ત્યારે હંમેશ બ્લડ કેમ્પ હોય છે ત્યારે જ્યારે સ્વૈચ્છિક એમની રીતે આવીને BloodDonation કરે છે, એ બદલ આભાર. જય હિન્દ, જય ભારત.